સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગના વર્ગ 3 અને 4ના કર્મચારીઓ હંગામી ધોરણે ફરજ બજાવે છે. આ કર્મચારીઓએ પોતાનું શોષણ થતું હોવાનો આરોપ લગાવ્યો છે. આ કર્મચારીઓએ ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ બેઠક બોલાવી હતી. પોતાના પ્રશ્નોને લઈને કર્મચારીઓએ વિધાનસભાની ચૂંટણી સામે રણનીતિ ગોઠવી.
એમનું જે શોષણ થઈ રહ્યું છે એની અવારનવાર રજૂઆતો કરવા છતાં કોઈ સરકાર કે સરકારી અધિકારીઓ સાંભળતા નથી. એટલે ના છૂટકે આ લોકો ભારતીય મજદૂર સંઘ પાસે આવે છે અને ભારતીય મજદૂર સંઘ પાસે મોટી અપેક્ષા લઈને આવ્યા છે, અપેક્ષા પૂરી થશે. આશાઓનું શોષણ થઈ રહ્યું છે. આખો મહિનો 24 કલાક કામ કરવા છતાં માંડ એ લોકોને 1500 રૂપિયા પગાર મળે છે.
આ કર્મચારીઓએ પોતાને કાયમી કરવાની માંગ કરી છે, સાથે જ ફિક્સ પગાર ધોરણો અમલમાં લાવવાની પણ માંગ કરી છે. આ માંગણીઓને કર્મચારીઓ અગાઉ કરી ચૂક્યા છે. જોકે સરકાર તરફથી કોઈ જવાબ ન મળતા આવનારી ચૂંટણીઓમાં રજૂઆત કરવાનો નિર્ણય કર્યો છે.
પરમેનન્ટ કરવાની માગણીઓ છતાંય પણ કંઈ જ કરવામાં આવી નથી રહ્યું. ફિક્સ પગાર અને વેતન વિહોણા આ માણસો શોષિત પીડિત છે અને એમને સરકાર સાંભળે એવી મારી અરજ છે, અન્યથા સરકારે સહન કરવું પડશે એવી બી મારી ચીમકી છે. આંદોલન તો ટૂંક સમયમાં જ આ લોકો જબરજસ્ત સાબરકાંઠામાં રેલી કાઢશે હિંમતનગર ખાતે અને કલેક્ટર થ્રુ સરકારને પોતાની માગણીઓ રજૂ કરશે.
આરોગ્ય વિભાગ કુપોષિત માટે અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે તેના કર્મચારીઓ પોતે જ કુપોષિત હોવાનો આરોપ લગાવી રહ્યા છે. પોતાની માંગણીઓ નહીં સંતોષાય તો આ કર્મચારીઓએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.